નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એક ખાસ અગત્યની એક સહાય છે, તે સહાય વિશે આપણે આજના વિડીયોની અંદર વાત કરવાના છે. તો વિડીયો પૂરો જોવા માટે ખાસ વિનંતી છે. આ એક ટ્રેક્ટરને લગતી સહાય છે, ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી પર મળશે સહાય. તો ખબર ગુજરાતની ન્યૂઝની અંદર આપણે જોવાના છીએ એક અગત્યની આ યોજના છે તેના વિશે. ટ્રેક્ટર સહાય યોજના 2024ની ઓનલાઈન એપ્લિકેશન કરવાની હોય. આ યોજના 6% રાજ્ય સરકારની ચાલતી યોજના છે. આ યોજના દ્વારા ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી પર સબસિડી આપવામાં આવશે, જેનાથી ખેતીમાં ઝડપથી કામગીરી થઈ શકશે. તો આ આખી સબસિડીની આપણે વાત કરવાના છે, કઈ રીતે ફોર્મ ભરવું, કઈ વેબસાઇટ છે, કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, કેટલી સબસિડી મળે છે, તમામ માહિતી આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો ખાસ વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે. નવા ખેડૂત મિત્રો જોડાણા હોય તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી દે, જેથી તે નવા વિડીયોની નોટિફિકેશન તમને સમયસર મળતી રહે. જોઈએ, જો તમે આ યોજનાનો લાભ લેવા માંગો છો તો તમારે નીચે મુજબના પુરાવા રજૂ કરવાના રહેશે. કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તમારે આ યોજનાનો લાભ લેવો છે તો એક તો પાસપોર્ટ ફોટો હોવો જોઈએ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, ત્યાર પછી રાશન કાર્ડ છે, જાતિનો દાખલો છે અને આવકનો દાખલો. ત્યાર પછી તમારે બેંકની પાસબુકની પણ જરૂર પડશે, એની અંદર ઉલ્લેખ નથી કરેલો, પરંતુ બેંકની પાસબુકની પણ જરૂર પડશે. આટલા ડોક્યુમેન્ટ લઈ આજુબાજુની અંદર ઓનલાઈન કામ થતું હોય, જ્યાં સાયબર કાફે હોય ત્યાં જઈ તમારે આ ઓનલાઈન અરજી કરવાની રહેશે, અથવા તો તમારી જાતે પણ તમે ઓનલાઈન અરજી કરી શકો છો. જાતે અરજી કરવી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે વેબસાઇટ આપવામાં આવેલ છે ત્યાંથી પણ તમે વેબસાઇટ પર જઈ અને આઈ ખેડૂત નામનું પોર્ટલ છે ત્યાં જઈ તમે આ અરજી કરી શકો છો. ત્યાર પછી જોઈએ તો કે ટ્રેક્ટર સહાય યોજનામાં કેટલી સહાય મળે છે. ઘણા મિત્રોને પ્રશ્ન થતો હોય તો કે આ ફોર્મ તો ભરીએ પણ સહાય કેટલી મળે છે? તો કે આ યોજનામાં રૂપિયા 6 લાખ સુધીની લોન મળે છે, જેનું વ્યાજ દર 6% હોય છે. કેટલું? 6 લાખ, 6% વ્યાજ હોય છે. અરજદારે 5% પ્રમાણિત માસિક હપ્તો ચૂકવવાનો હોય છે, ત્યારે તેમની પાસે 2.5% છે તે વ્યાજ લેવામાં આવે છે. તો 6 લાખ રૂપિયા છે તેટલી તેની લોન મળે છે અને તેની અંદર 6% અરજદારે 5% પ્રમાણિત માસિક હપ્તો હોય છે. આ રીતે આખી પ્રોસેસ તેમને લોનની કરી દેતા હોય છે. ટ્રેક્ટર સહાય યોજના 2024નો લાભ કોઈ પણ લઈ શકે છે. જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગો છો તો તમે નીચે મુજબની શરતો અનુસરતા હોવા જોઈએ. તો કઈ શરત છે? તો કે અરજદાર છે તે આદિજાતિનો હોવો જોઈએ. અરજદારની ઉંમર છે ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ 55 વર્ષથી વધુ ન હોવી જોઈએ. અરજદાર પાસે ગાડીનું પાકું લાયસન્સ હોવું જોઈએ. ગ્રામ્ય વિસ્તારમાં રહેતા અરજદારની વાર્ષિક આવક રૂપિયા 2 લાખથી ઓછી અથવા તો શહેરી વિસ્તારની અંદર રહેતા હોય તે અરજદારની વાર્ષિક આવક 1,50,000થી ઓછી હોવી જોઈએ નહીં. તો આટલી શરતો છે તેને અનુસરતા હોય તેવા ખેડૂત મિત્રો છે તે આ ખેડૂત ટ્રેક્ટર ખરીદી પર છે તે સહાય યોજના છે તેનો સરળતાથી લાભ લઈ શકે છે.
ત્યાર પછી જોઈએ તો કે ટ્રેક્ટર સહાય યોજના 2024ની અંદર કેવી રીતે અરજી કરવી? તો આ ટ્રેક્ટર સહાય યોજના છે એ હેઠળ લાભ મેળવવા માટે આ એક ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. ખેડૂતોએ પોતાના ગ્રામ પંચાયત ખાતેથી પણ ઓનલાઈન અરજી કરી શકે છે. ગ્રામ પંચાયતની અંદર ઓનલાઈન સિસ્ટમ હવે મોટાભાગના ગામડાની અંદર થઈ ગઈ છે. ત્યાં જઈ અને ઓપરેટર પાસે જઈ અને તમે આ અરજી કરી શકો છો, અરજી કરી શકો. જાતે ખેડૂત પણ ઘર બેઠા ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. તો આ હતી એક ટ્રેક્ટર લગતી એક સહાય છે તેની માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવી જ માહિતી તમને સમયસર આ ચેનલ પરથી મળતી રહેશે.